હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ અલગ રીતથી બનતી શાહી સબ્જી. આજે હું આ સબ્જી ક્રીમ, કાજુ કે પછી દહીંના ઉપયોગ વગર જ બનાવવાની છું, તો પણ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચલો એકદમ અલગ રીતથી શાહી સબ્જી બનાવવાનું શરૂ કરીએ. સબ્જી બનાવવા માટે સૌપ્રથમ એક નાની સાઇઝની દૂધી લેવાની છે. દૂધીને એકદમ સરસ રીતે ધોઈને જ યુઝ કરવાની. ત્યારબાદ તેને બંને બાજુથી કટ કરી અને છોલી લઈશું. દૂધીને હંમેશા કટ કર્યા પછી તેને ચાખીને જ ઉપયોગમાં લેવાની. દૂધી ઘણીવાર કડવી પણ નીકળે છે, તેથી તેને ચાખીને જ યુઝ કરવાની. આજની સબ્જીની રેસીપી હું એકદમ અલગ રીતે બનાવવાની છું અને દૂધીનો પણ એકદમ અલગ રીતે યુઝ કરવાનો છે, તેથી વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. દૂધી છોલાઈ જાય ત્યારબાદ તેને મોટા ટુકડામાં કટ કરી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. દૂધી કટ થઈ ગઈ છે. હવે આ દૂધીના ટુકડાને કુકરમાં લઈ અને અડધા કપ જેટલું પાણી ઉમેરી અને 2 વિસલ આવે ત્યાં સુધી થવા દઈશું. જો તમારા બાળકોને દૂધી ન ભાવતી હોય તો આજની રેસીપીમાં જે રીતે દૂધીનો ઉપયોગ કરું છું તે પ્રમાણે તમે સબ્જી બનાવશો તો બાળકોને ખબર જ નહીં પડે કે આ સબ્જીમાં દૂધીનો ઉપયોગ કર્યો છે અને સબ્જીનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ જેવો જ લાગે છે. દૂધી બફાય ત્યાં સુધી બીજી સામગ્રી જોઈ લઈએ. 2થી 3 નંગ ટામેટાને આ રીતે કટ કરીને લઈશું. 2 નંગ જેટલા કેપ્સિકમ આ રીતે મોટા કટ કરવાના છે. 2થી 3 નંગ ડુંગળીની સ્લાઇસ કરી લઈશું અને આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લઈશું. 2 વિસલ વાગી ગઈ છે, તો તમે જોઈ શકો છો કે દૂધી આપણી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો તેને ગ્રાઇન્ડરની મદદથી ક્રશ કરી લઈશું. દૂધી ક્રશ થઈ ગઈ છે, તો તેનો એકદમ સરસ પેસ્ટ બની ગયો છે. તો તેનો ઉપયોગ સબ્જી બનાવવા માટે કરીશું. ત્યારબાદ 200 ગ્રામ જેટલા પનીરને આ રીતે મોટી સાઇઝમાં કટ કરી લેવાના. તો પનીરને આપણે મેરિનેટ કરી લઈશું. તો 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી અને પનીરને મિક્સ કરી લઈશું અને 5 મિનિટ માટે રહેવા દઈશું. પનીરને આ રીતે મેરિનેટ કરી ત્યારબાદ પનીરને ફ્રાય કરી અને પછી સબ્જીમાં ઉમેરીએ તો સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો પનીરને હવે 5 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલની સાથે સાથે તમારે બટર ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. પહેલાં તો પનીર અને કેપ્સિકમ ડુંગળીને ફ્રાય કરવાના છે, તેથી થોડું વધારે જ તેલ લેવાનું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ કેપ્સિકમને ફ્રાય કરી લઈશું. કેપ્સિકમ અને ડુંગળીને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ જ રાખીશું. કેપ્સિકમ આપણા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
આ ફ્રાય કરેલા કેપ્સિકમનો આપણે લાસ્ટમાં ઉપયોગ કરવાનો છે. હવે કેપ્સિકમ ફ્રાય થઈ ગયા બાદ આ તેલમાં આપણે ડુંગળીને ફ્રાય કરી લઈશું. જો તમે લસણ અને ડુંગળી ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. હવે ડુંગળીને પણ એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો ડુંગળીને આપણે 2થી 3 મિનિટ માટે ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો કે તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે ડુંગળીને પણ એક પ્લેટમાં કાઢી લઈશું અને ડુંગળીનો પણ આપણે લાસ્ટમાં જ ઉપયોગ કરવાનો છે. હવે આવી જ રીતે મેરિનેટ કરેલા પનીરને પણ આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. પનીર પણ ફ્રાય થઈ ગયા છે, તો તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તે જ ગરમ તેલમાં 1 ચમચી જીરું, 2-3 લવિંગ, મરી, એક તજનો ટુકડો અને એક ઇલાયચી ઉમેરીશું. ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ કરી દેવાનું. હવે આદુ મરચાં લસણની પેસ્ટ શેકાય ત્યારબાદ ટામેટાં ઉમેરીશું અને તેને પણ થવા દઈશું. તો ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દઈશું. 1 ચમચી મીઠું ઉમેરી અને ટામેટાને મિક્સ કરી લઈશું. ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે તેને ઢાંકી દઈશું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય ત્યારબાદ જ તેમાં મસાલા ઉમેરીશું. તો 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. તમારે સબ્જી જો વધારે સ્પાઇસી બનાવવી હોય તો લાલ મરચું પાવડર વધારે ઉમેરવાનું. હવે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. હવે મસાલા આપણા બળી ન જાય તેના માટે અડધો કપ જેટલું પાણી ઉમેરી અને ફરીથી તેને શેકી લઈશું. પાણી ઉમેર્યા બાદ મસાલાને 2થી 3 મિનિટ માટે શેકાવા દઈશું.
મસાલા ઉપર તેલ છૂટું પડે ત્યાં સુધી મસાલાને શેકાવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને તેના ઉપર તેલ પણ છૂટું પડ્યું છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી અને તેને મિક્સ કરી લઈશું. આજની ગ્રેવીમાં આપણે ક્રીમ, કાજુની પેસ્ટ કે દહીં ઉમેર્યા વગર જ બનાવીશું. હવે મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને તેના ઉપર તેલ પણ છૂટું પડી ગયું છે. ત્યારબાદ તેમાં જે દૂધીની પેસ્ટ કરીને રાખી હતી તે ઉમેરીશું. જ્યારે તમે આ સબ્જી ખાશો ત્યારે તમને ખબર જ નહીં પડે કે આ સબ્જીની ગ્રેવીમાં આપણે દૂધીની પેસ્ટ નાખી છે. હવે ગ્રેવીને મસાલા સાથે મિક્સ કરી લઈશું.
હવે આ ગ્રેવીને આપણે 5થી 10 મિનિટ માટે થવા દઈશું. ગ્રેવીને થોડી થોડી વારે આ રીતે હલાવતા રહેવાનું, જેથી ગ્રેવી નીચે ચોંટી ન જાય. હંમેશા ગ્રેવીમાંથી છાંટા ઉડતા હોય છે, તેથી ગ્રેવીને આપણે ઢાંકીને થવા દઈશું. તો 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી એકદમ સરસ રીતે થઈ ગઈ છે. આ સમયે જો તમને ગ્રેવી ઘટ લાગતી હોય અને તમારે પાણી એડ કરવું હોય તો પાણીને ગરમ કરીને જ ઉમેરવાનું. જો તમે ઠંડુ પાણી ઉમેરશો તો પાણી અને ગ્રેવી બંને અલગ પડી જશે, તેથી હંમેશા ગરમ પાણી જ ઉમેરવાનું. ત્યારબાદ તેમાં કેપ્સિકમ, ડુંગળી અને પનીરને જે ફ્રાય કરીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. વેજીટેબલ ઉમેર્યા પછી જો મીઠું ઓછું લાગતું હોય તો તમે ઉમેરી શકો છો. હવે આ બધા જ વેજીટેબલને ગ્રેવીમાં મિક્સ કરી અને 5 મિનિટ માટે થવા દઈશું.
તો છે ને દૂધીની ગ્રેવી સાથે પનીરની શાહી સબ્જીની રેસીપીની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં જણાવો કે આજની આ રેસીપી તમને કેવી લાગી.
લાસ્ટમાં સબ્જીમાં લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો ચલો હવે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.